તો કેમ છો બધા, મજામાં જશો? આપણા બ્લોગ જોતા લોકો હંમેશા મજામાં છો. આજે આપણે આવી ગયા છીએ વૌવા ગામથી આગળ જે રોડ જાય છે તે રોડ ટુ હેવન. સૌથી વધારે રાઇડર આ રોડ પર. પહેલા આપણે એવું હતું કે લેહ, લદ્દાખ, જમ્મુ કાશ્મીર તરફ લોકો જતા હતા રાઈડ લઈને, પણ અત્યારે ત્યાંના લોકોને બહારેથી દરેક લોકો અહીંયા આવે છે આપણે ત્યાં રોડ ટુ હેવન. તમે રસ્તો જોઈ શકો તો એકદમ મસ્ત છે, મજામાં આવી જાય. અને એમાં જો મોટો બ્લોગર હોય, ખરેખર એકવાર આવો યાર, શું લાઈફ હે. बीच वाला तो मधुमक्खी लग रहा है हमारा वोल्टर तो। इन दोनों तो हेलमेट भी नहीं पहना, फिर भी हाँ ठेका के चढ़ गए। अपने लाल घोड़े को भी अपन चढ़ जाते, लेकिन वीडियो कौन बनाएगा, मैं चढ़ जाऊंगा। तो એકદમ મજા આવે રસ્તો છે, એમાં પણ રાઇડિંગ કરવાની ખૂબ મજા આવે છે. મેં અહીંયા પણ બીજા બ્લોગ અપલોડ કર્યા છે જેમાં મારે one million two two million view આવી છે ઇન્સ્ટાગ્રામની અંદર. આનો ફૂલ બ્લોગ આવશે આપણા થોડાક ટાઈમની અંદર. હવે યુટ્યુબમાં આપણે ચાલુ કરી નાખ્યા છે મોટા મોટા બ્લોગ, એ પણ ગુજરાતીની અંદર. પહેલી વાર કોઈ ગુજરાતીમાં મોટો બ્લોગર તમને જોવા મળશે, કેમ કે હિન્દીમાં ઓલમોસ્ટ છે જ ઘણા લોકો, અને ત્યાંના લોકો હિન્દીમાં બનાવે છે અને સપોર્ટ પણ કરે છે. આપણે વોચ ટાઈમ પૂરો થવા આવશે એટલે બસ ખાલી તમે જોઈ શકો છો આપણી ક્લિપ એક એક. એટલે એટલું જ કહેવા માંગીશ કે જલ્દીથી વોચ ટાઈમ આપણે ક્લિયર કરાવી નાખો યાર, અને મજા આવી જશે ખરેખર. તમે આવી રીતે જો જોશો ને ગુજરાતીને સપોર્ટ કરવામાં ત્યારે ભૂલવાનું થતું જ નથી તમારે. એક છે આપણા કને વી થ્રી ડ્યુક, ડ્યુક એકસો પચીસ છે, અને બીજી છે આપણા કને કેટીએમ, કેટીએમની છે આપણા કને ડ્યુક અઢીસો, અને એક છે મારી કને વી ફોર. તો સબસ્ક્રાઈબ નાવ અને ભૂલતા નહીં, વ્લોગમાં મળી.